પહેલી વાત શું છે કે તમે સ્પષ્ટ કહો કે જૂના મીટરમાં ના ના સ્માર્ટ મીટરમાં લાંબો ફેર નથી તમે મીટર છો તમે તમે એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાવું સુરત ના કોર્પોરેટર છે પૂર્વ પ્રમુખ રહે છે એમના ઘરે તમે મીટર ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લો તમને ભાજપ ના આગેવાનો બીક લાગે છે આ ગરીબ માણસો થી બધા ના ઘરે લગાવવાના ઘરે લગાવી ત્યારે પેલા

નાના માણસો છે તમારા માં તાકાત હોય તો આ વીજ ચોરી કરવા વાળા લગાડો વીજ મીટર અહિયાં મારી પાડી દે ઢોકા મારે તમને કાઢી મૂકે છે